લ્યો કાકા કર્યા ખાવા.
મારા પરી પાર આવે હું જમીન મારવા આવે છે.
ગામમાં આપણ જીઓ કે હે આપણ જીઓ કે ઓય હુઈરું રોડમાં હુઈરું સરપંચના ઘરે હુઈરું આપણ જીઓ કે હે આ આ બંકવાનું ફાયર બરોબર તારું ને તો સરપંચને સોટને લડીને સરપંચ બનવું પડો. પણ આ તો શું આપણે એવું નથી કરવું. આપણે રહ્યું ને એ ભાઈ આ આ ચાલ જો ઓશિંગુ ઓશિંગુ એમ નતું આપણે રહ્યા ને આપણે જીમનદારીથી જીવવાવાળા છો બરોબર.
અલ્યા માર બા ચમાય પડ્યા ઉભો રહો, હું માર માન કહેતા હું.
તમાર ડોહા છે છે? માર ડોહા બોલમણા જ્યાં છે.
એ ચાર ચા
ઓવે બસ હમણાં જ્યાં છે કોને વેલા ખાઈ પીને.
ખાવા બીધું ખાઈને ચા કે એમને
ના ખાવા તો ખાઈને મેલ્યા છે, કીધું અહીંયા ચા વળી હેરાન થાય.
એમ ને સારું સારું સારું.
ઓવે બીજું કોઈ કેવું ચાલે છે? સારું ચાલે છે.
હા હા.
મામા માર બા તો પીન પડ્યા છે.
હા ચા પીને પડ્યા તો બોલમણા જ્યાં છે ને
એટલે આ વાઈડમાં પડ્યા, વાઈડમાં આ ઉલ્યા પડ્યા તો હમમાં.
ચી બાજુ? અલ્યા ડોહાનું તો મારે શું કરવાનું? જાઉં અહીંયા પિયા છે સારું હેડ લેવા.
હડો.
આ મારું બેટું છોકરાને રૂ વેચવા મીક્યો છે, પણ મને થોડોક વેમ છે કે રમે ના પરો. આ એક બા બે પેલો પીતો અને આ હવે પીવા મળ્યો. મેં તો છોડી મેલ્યો તારનું તો સારું છે, ભગતનું થઈ ગયું હતું. અને મેં ઓલા ભોલિયા છે ચારનું કીધું કે ટ્રેક્ટર લઈને આવી, પણ ગતું મારો બેટો આવતો નથી. પૈસા પેલા કે રોકડા આલો પછી કે આવું એમ વેચીને આવ્યો રૂ લ્યા?
શું કાકા હું વેચીને બિલ નહીં આવ્યો હતી કે માર્કેટ વાળા ના પાડે.
કે બિલ નથી આવ્યું? આ ચમચમ છો તું આવ્યો બિલ ના આવ્યું
મન તો મેલ્યો ઠાલા માલો પાછો.
એવું એમ?
હા
તો તે તારા વાળું કર્યો છે ને તાર
ઓલે હરખાન ભાડાના બાકી મિલ્યા આઠસો.
કેટલા બાકી છે? આઠસો રૂપિયા એમ?
હા
તો તો થોડા છે.
થોડા ધંધા.
એટલે છોકરા, આ છોડીનો ફોન આવ્યો, કોક ડફલો છે પાછો.
હા
रुको जरा, सबर करो.
હા દો. હેલો, હા બેઠો મોકો તો બાજ પરો પીન પડ્યા છે એમ. અરે આ તારો થાય તા બોડે મો તાર ગામમાં આવતો હારો લાગુ શું કેવું લ્યા?
રાવું પડે થોડી છે,
એટલે એમ ને એટલે આપણા પાડો ને શું વાત કરે આજ કે પીન પડે કે આયા આન કાકો ઠપકો હાલવા. એટલે ચીટલી દંડું આપણે દાવ
હા થોડી છે, રાવું પડે રાવું તાર.
થોડી આબાલ એક દલ નો આબાલ નો એક દલ નો આવું રહો લેવાય છોકરા ને પાછો તોડી જ પડો
अबे साले।
મારો. એટલે એમ થોડો મારા એટલે ખબર ને એટલે ભાજી નાખો આપે એટલે છોકરા.
એ મનિયા મનિયાને છેતરી છોડો. છોડો.
ચાને છોડવું છે? હે,
કોણ જીઓ બોલ્યો?
નહીં દેખાતું હોય.
ચમકા છે
આમ કા આમ કા આમ કા આમ કા આંસુ તો ખોલ.
આમ કા. હા હા, ઉપર
અલ્યા ખોલાય ને આંસુ તારા બાને. આંસુ ખોલો
કોણ સાહેબ? નમસ્તે નમસ્તે. તમે કેમ હાથ લાયા સાહેબ? હા સાહેબ, તમારે રેલનું જે કીધું હોય ભાઈ, પણ હું ઘરે આવતો તો
તો આ આ શું ખોહરા તાર ઘરે આવતા તો હે?
ક્યાં હોય હોય છોકરા ધક્કો માર્યો ને છકર આયા.
હા, ઉભો થા લે.
આ તો મેં મેં કીધું મુન મુન મું ના પી.
પરા પરા નહીં પીધું, મેલ દે દે.
આ તો મેં પીધું ના,
આ ચા ગતે પીધું જ નથી ને.
પણ એ તો આ
ઊભો કર ઊભો કર. આને હું આ દાલુ કરી લઈ દઉં છું હમણાં.
આ આ આ પડી ગયો, આ પડી ગયો. મોન મોન
પણ છોડી જ જાય તો આટલું બધું પીધું છે. હેડ હેડ કરી હેડ કરી.
રામ રામ દિવાળી ના.
રામ રામ દિવાળી જી ઉત્તરાયણ આવે રે, ઘરે લેતા લે હેડ. પકડ પકડ, આ આ આ પકડ આ પકડ આ પકડ
એ ખાટલો તો કરી નહીં પીડ્યો.
આર્યો આર્યો ખાટલો ખાટલો, આર્યો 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 ખાટલો.
પકડ. આ ખાટલો છે. ખબર નહીં પડતી ખબર હે લાગે છે.
આ
મારો મારો
બલી દાયરું હે.
થોડા જ મેં પિતા નતો કર્યું પિતા.
મારો મારો
હે હે આ પિતા નતો કર્યું, ખબર નહીં પડતા. આ વાળા શિખર ચા
હવે હવે
મારો મારો.
ચા પરણાવ શિખર ચા પરણાવ છે. પીસ એમ કે પીસ કે નહીં પીએ?
હવે ને પીયું.
કેટલી વાર બોલ્યું આવું તો કેટલી વાર કીધું તે?
હવે આવું બહુ એકસો ને એક વાર બોલ્યો બરોબર, અને એકસો ને એક સેક ને હવે બે બે
હા તો આ કેટલી વાર થયું? શેક ને હજી તો કે શેક ને.
એ રાજ રાજ
અરે આજે એ તો ચા શિખર પનારે પડ્યો. એ તું ઘરે જા, આવે તો હું પહોંચી વળશે.
હા
સારું
લ્યો કાકા કર્યા ખાવા.
મારા પરી પાર આવે. હું જમીન મારવા આવ્યો તો
બહાર ઊભું કરી જાતું.
જો જો
હાલો પછી લાગુ હારા
એ જુજે જુજે રે, તારો તો હતદનું નાક કાપ્યું.
જા કાપ્યું આર્યું મારું નામ આય આય ફોટી નું આયુ ભાળો આર્યું નોય.
તે કૂતરાને પહોંચને ગમે સીધી રાખવાની, વાંકી વાંકી જ રે.
હે કૂતરો ચો છે કૂતરો?
એ કૂતરા વાળી
ચો છે?
તમે કૂતરો લાગો તો તમે.
હમણાં તાર તારો હારો થાય. આ કોણ છે?
રામ રામ.
લે
એ કાકા હવે
જમીન ખોયું ગામમાં આવી સરપંચને ફોન કરું.
ઘરી લઈ લો, ઘરી ગામ વસે દુવે માણા
હાલ પાથરો.
તોડી નાખું.
ઘરી જા તને તો હલાવું.
હે નરેશ, આ દારૂડિયાની તો રાઈડ જ નાખી.
હા, આજ તો પોતાની એવા મરાયા છે ને, ધોકે ને ધોકે પહોંચીને બાવળીએ એવું જ એવું.
એવું છે, પણ મેં ભેગા રહીને મરાયા. હોવે.
હેડો આપણે સોના મના શાંતિ રાખો.
કાકા
ક્યાં છે તાર કાકો?
એ તો મારા
બાબરા રોયરા.
બાપડા નથી કાંઈ હોવે. આખો દાડો પીવું છે ને હવે નાટક કરવા છે.
એટલે આમ દા પી પી ધમાલ કરે છે કે બાપડા રોવે રાતે.
ના બા બા હારાજી પપ્પા મેં નહીં
બા પપ્પા વાળી બોલતું જ બોલ ફૂચા હમણે તો કોણે મારા કાકા પીધું તો?
મેં નતું પીધું. તમારે હોળી પીન મને મારે છે.
આ શું શું કહે છે?
દો દો આ
પીન માર્યો વાવડું વાવડું જો માર્યો ખબર
હવે ના હેવા વાળું બેહો.
આ તોરા કે નથી.
મેં નથી પીધું. આ હું તો ધંધે હતો તો નોકરી અમદાવાદ.
થોડી મેં તને કીધું તું કઈ ને મોત હજી છૂટું કઈ પણ હજી વહેલું છે પાછું.
તમે શું નોકરી કરો છો?
કરવું પરું છૂટું, મારે રહેવું નથી દારૂડિયાને.
લેવો છૂટો.
હે ક્યાંનું
હા થોડી લો ભાઈ શું ચાલુ
શું શું છૂટું?
જમાઈ જમાઈ સુધરો સુધરો બાદ કૂતરા મોટા હતા હતા પડ્યા હતા પીને તમા માથે.
હા ચના માલ
અને આમાં શંકર ચાલ ખોજો પોટલો કરી ગયો છે ઢીપટા ઉપર તો.
જો વળી રોયા.
એ રૂખાબા
એટલે આ તારો લુગો પાછો જો ઉપર તું લાતો ને એટલે શાંતિ થઈ જાય.
એકો ભાડીને પડી આવો છો.
હજી હજી એ વેલા છે, સુધરી દો ને, હું તો છૂટા છૂટા લઈ લઈશ હોય.
સુધરી જોઈએ તો ત્યાં બેઠો છું.
લેશો પાછા એકલા પાછા અમે હેડ છપરા લઈને પાથરા.
છોકરા અમદાવાદ મેં કીધું તું, મેં તું ગણપતિ પાઈન પડી કે મારે કાંઈ થયો એટલે તાર બોલ તાર
હા,
આમ તા
કાંઈ થયો કાંઈ થયો કાંઈ થયો કાંઈ થયો
આ
એ મારી વાત સાંભળો હારા, તો આ છોડી આટલી ખોંડ લેવા ચાહે જાય છે.
પણ તું બારી પીવા જાય છે, ખાંડ લેવા નહીં જતી, પણ તું બારી પીવા જાય છે.
શીખાણ.
પણ એ તો એક ઓફિસરનું લગાવ્યું પૂરું. આ તો કેવું પડે શરમ, એક ઓફિસરનું લગાવ્યું પૂરું.
હવે શું કરવાનું છે? છેલ્લી વાર પૂછ્યું, શું કરવાનું તમારે હવે?
કાંઈ કરવાનું નથી, હું લઈ દઉં છું છોડીને રેડી, તમે તાર શીશા એમ કરો.
કાકા, આ ટાટા ઘટાવો કો ટાટો
હે તમે તમારે દારૂ મેલવાનું
હા દારૂ તો આજે ને મેલું કાલે ને મેલું.
તો છોડીને તો મેલ છો ને.
અને દારૂ હું નથી પીતો, મન દારૂ પીએ
તો કાંઈ ને તમારે દારૂ ના મેલ હોય, હું દઉં મારા કાકા હારે.
તો જા કે તને ચીએ રોકી પડી.
દારૂ છોડે આજ
અલ્યા
શેમ કે ફોચા.
મારો બેટું પીધું મેં અને થડ્યું એને આખી હાથું નહીં. આન કાકો ચેવા હાહરો ફોન કરે એવા તરત આવતા રહ્યા.